તો ભાઈ, આ તપેલા લઈ જવાના છે અમે. ને આમાં છે પાણી, સ્વેટર, બધું રેડી છે.
આ ફેરવું પડે.
એ તો બહારથી પેલી કરવાની છે.
બહારથી કરવાનું?
હા, પેલી તો. એટલે એને છેલ્લે કરીએ ને પહેલાં એરિયા ત્રણ અંદરની કરી દેવું, એટલે કંઈ નહીં. એક અહીંયા છે, એક અહીંયા ને એક આ દિવાલની બાજુમાં. તો ભાઈ, અમે છે ને પાછા રિટર્ન જતા છે ઘરે જઈને. તો ભાઈ, આ જોવો ની, આ ધૂળ રસ્તા પર ઉડે છે, બહુ મગજમારી. અગાડી કાંઈ દેખાય નહીં એવું કામ. તાન્યા ચાલે કે? મારામાં તો મમરી પડવા લાગી ગઈ મોબાઈલમાં જો. આ એક ફોન ને આ બીજો ફોન. ડમરું મેરે રાખે કે સિવાય. અહીંયા ક્લિયર છે હવે. તો ભાઈ, વિન્ડો ભૂલી ગયેલા છે અહીંયા. એક ઓલ્ટરનેટ ગયેલી હતી, તો અહીંયા એ લોકો લેવા ગયેલા છે શિવો અને દાનિયો. અને આ જે લાઇટ દેખાય ને એ હનુમાન દાદાનું મંદિર છે અહીંયા, જય બજરંગબલી, પંચમુખી હનુમાન દાદાનું છે. તો હવે ખબર નહીં એ લોકો ક્યારે આવે, આપણે વેઇટ કરીએ અહીંયા. હા, આવ્યા જો, આવ્યા, આવ્યા. આ લઈને આવ્યા, જોયા? આટલી મોટી બારી નહીં દેખાય લે, હે? હું કઈ કીધું કે કઈ?
હા, મેં કીધું પણ એમ કે બધી લઈ ગઈ એટલે આ માપની જ એમ કરીને કાલે પછી ફિટ જ કરવાનું કરીને પછી કંઈ કીધું જ નહીં.
એવું કીધું કે? ચાલ, કઈ નહીં, હવે થઈ ગઈ આ બારી ભાઈ. આ દાનિયા.
પેલું
આ વજાન જેવું કામ છે.
અર્પિત નવો માણસ રાખ્યા એમ કે અર્પિત ને ઉતાર દેજે.
સ્પેશિયલ દાઢી કરાવવા આવ્યા તાપીમાંથી માણસ.
હા.
નવસારીમાં.
આ બાજુ રે બને, આ બાજુ, આ બાજુ, બસ એકદમ ક્લીન. અત્યારે વાગ્યા છે રાતના 12 ને દર વર્ષની જેમ વર્ષમાં બે વાર Devmogra જતા છે, તો અત્યારે ડિસેમ્બર છે, અત્યારે પાછા જતા છે અમે. તો ભાઈ, આ વખતે બી છે ને અમે 13 જણા જેવા છે. ગઈ વખતે બી 12થી 14 જણા જેવા ગયેલા. બહુ આઈડિયા નહીં મળે, આપણે ગણતરી એટલી બધી ભૂલી જાય, એટલે ગણતરી બધી આપણે પાસે નહીં મળે. પણ અત્યારે હાલમાં 13 જણા તૈયાર થયેલા છે અને અત્યારે નીકળવાના છે અમે 12:30 વાગે આસપાસ. 13, બધા ટોટલ 13 પપ્પા. તો ભાઈ, બધા રેડી થઈ ગયેલા છે, બહાર છે અને આપણે આ કપડાં પહેરી લીધેલા છે ને સ્વેટર ને એક બ્લેન્કેટ, બસ, બીજું કંઈ લઈ જવાનું નથી. તો સ્વેટર પહેરીએ પહેલાં આપણે. હા, ની <laughs> વાટ જ લાગે લગભગ. <laughs> નહીં બાંધેલું છે. તો ભાઈ, સ્વેટર પહેરી લીધું અને બસ ટોપી. પણ આને અત્યારે નહીં પહેરવાની છે, અને પછી પહેરીએ એને. હે? નહીં, હાર્દિકનો. હા, આ વખતે છે ને હાર્દિકે ટેમ્પો લીધો કે નહીં, એટલે એનો લઈ જવાનો એમ. હા, હા, લાવતો છે તે હું નહીં જોયો કે? એક દિવસે મેં કેમ હાર્દિકને. નહીં રે, નહીં. હા, હમણાં જોઈ લેજે. એકદમ રેડી, કમ્પ્લીટ. આ ખાસ આની લઈ જાઉં તો ચૂલો નહીં હળગે, એટલે ભાઈ એને લઈ લઈએ પહેલાં, ખિસ્સામાં મૂકી દે ને જોઈએ બહાર નીકળીને કે કેમનો છે માહોલ. આજે તો ટેમ્પો તો આવેલો નહીં મળે, પણ બીજા રેડી રાહ જોતા છે. તો ભાઈ, આ તપેલા લઈ જવાના છે અમે ને આમાં છે પાણી, સ્વેટર, બધું રેડી છે. હા.
ये चाय का
ટેમ્પો આવી ગયો, ટેમ્પો.
અમે ચાય પીતા છીએ.
પૈસા ચીકણો થઈ ગયો છે હવે.
Devmogra છે મેલ.
હા.
એક કા હે?
ભાઈ, તું લે લે.
અરવિંદ. અરે કે અડધી વખતે આવો.
ઓ ભાઈ, ગરમ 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 ગરમ.
પેલાનો ફોન કર્યો તો પેલો બેલ લાવે.
હા.